નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો 24 કેરેટ સોનાની, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7343 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 73,430માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,34,300 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6731 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 67,310માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,73,100 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો તમારા શહેરની અંદર આજે શું ભાવ ચાલી રહ્યા છે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી દેજો. આગળ વાત કરીએ તો ચાંદીના ભાવની, તો આજે માર્કેટની અંદર જ્યારે ચાંદીના ભાવ છે આજે 10 ગ્રામ ચાંદી 956માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 9560 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 95,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મુખ્યત્વે 22 કેરેટ સોનું, 24 કેરેટ સોનું અને ચાંદીમાં આજે વધારો જોવા મળ્યો.